જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યદીપ પ્રાકૃતિક ફાર્મ. હવે તમે જુઓ, આ જે મગફળી છે તે ગિરનાર ચાર છે, આ મગફળી છે બાવીસ નંબર, અને બંને મગફળીમાં શું છે તફાવત તમે નજર સામે જોઈ લ્યો. ગિરનાર ચારની વૃદ્ધિ ઓછી છે અને ગીર આપણે બાવીસ નંબરની વૃદ્ધિ વધારે છે. તમને હું અંદર થોડુંક ચાલીને બતાવું છું. જો આ છે બાવીસ નંબર, એના ઝાડની ઊંચાઈ જુઓ તમે, એક વેતને માથે પાંચ છ આંગર જેવી આવી ગઈ, ફૂલ આવી ગયા અને એની કાતરી છે લાંબી. જુઓ આ આજે કાતરી તમે જુઓ ને, અને સુયા તમે જુઓ, ચાર ચાર અત્યારે સુયા, પાંચ છ ઓલી સાઈડ પાંચ છ દસ દસ સુયા થઈ ગયા. આ છે બાવીસ નંબરનું ઝાડ, જે આપણી મગફળી જે છે. અને સામે અહીંથી જ આ વાવેતર ચેન્જ આવી ગયું આપણું ગિરનાર ચાર. જુઓ ટૂંકી કાતરી છે અને ઝાડની હાઈટ જુઓ, એક વેત કમ્પ્લીટ બાર ઇંચની હાઈટ છે ને ઓની માથે પાંચ છ આંગર છે. તો આની વૃદ્ધિ કાબુમાં રહે છે ને એ પહેલો મુદ્દો છે. અઢાર ઇંચની જ જાળી છે. અને હવે આમાં આપણે જોઈ ફૂલ પુષ્કળ છે, સુયા બાવીસ નંબરથી વધારે છે, કારણ કે કાતરી નાની, જુઓ નાની કાતરી છે ને. આજે એના જે પર્ણની ડાળીની જે ગેપ છે એની જે સાઈઝ છે ને એ ટૂંકી આવે છે અને ફૂલ વધારે. આ છે ગિરનાર ચારની કમાલ. ખેડૂત મિત્રો, નવું બિયારણ હોય ને એમાં જાજી મહેનત અને સંશોધન હોય તો જોઈ લ્યો, એ વન રિઝલ્ટ છે આમાં. અત્યારે મહિના દિવસની ગિરનાર ચાર અને બાવીસ નંબર. એટલે કોઈની આપણે જાહેરાત નથી કરવી, પણ ખેડૂત લગી ઓરિજિનલ વસ્તુ પૂગે એમ. તમારી નજર સામે જોઈ લ્યો, આ સેવા શેઠો બતાવે, તમને ખબર પડે છે. આ શેઠો ત્યાંથી અહીં લગી ગિરનાર ચાર, આ પારો અહીંથી ગેપ, અહીંથી છે બાવીસ નંબર. તમે જુઓ છેક વાં શેઠો દેખાય છે ત્યાં લગી બંને પ્લોટ અડધા અડધામાં છે. અને ખેડૂત મિત્રોને પહેલેથી છેલ્લે સુધી માહિતી મળવાની છે કે શું છે તફાવત.
અત્યારે ઝાડની વૃદ્ધિ બાવીસ નંબરની વધારે છે, ગિરનાર ચારની ઓછી છે અને બંને બિયારણ ઘરના આપણા પોતાના છે. તો ઉગાવાની શક્તિ સારી છે. જો ઉગાવો સારો, શાઇનિંગ, કલર અને રોગ પ્રતિકારક શક્તિમાં જોઈ તો બાવીસ નંબરમાં જે છે ને રોગ એનાથી આમાં ઓછો હોય, એ જોઈ લ્યો. જો આમાં પાન ખાધેલા બતાવશે તમને ક્યાંક ક્યાંક, આમાં એવું નથી, નોર્મલ છે. તો નવા બિયારણમાં રોગ પ્રતિકારક શક્તિ વધુ હોય. ખેડૂત મિત્રો, આગળ બધી માહિતી આપી. જય હિન્દ, જય કિસાન.